ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા સરકારી નોકરીની ભરતીને લઈને મોટા સમાચાર સામે આવ્યા છે. ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા જણાવવામાં આવ્યું છે કે 1 એપ્રિલથી પરીક્ષા શરૂ થશે તેમજ 20 દિવસ સુધી આ પરીક્ષા ચાલશે. આગામી એપ્રિલ માસમાં ગૌણ સેવા વર્ગ 3ની 5556 જગ્યાઓ માટે 19 દિવસ પરીક્ષાનું આયોજન કરવામાં આવ્યું છે. 1 એપ્રિલથી 8મી મે સુધી પ્રિલિમિનરી પરીક્ષાનું આયોજન કરાયું છે. આવતીકાલે વેબસાઇટ ઉપર પરીક્ષાની તારીખ સહિતની વિગતો જાહેર કરવામાં આવશે. રાજ્યમાંથી કુલ 5,17,000 ઉમેદવારોએ અરજી કરી છે. 17 પ્રકારની વિવિધ પોસ્ટ માટે ગ્રુપ એ અને બીની સંયુક્ત સ્પર્ધાત્મક પરીક્ષા યોજાશે. 21મી માર્ચથી કોલ લેટર ડાઉનલોડ કરી શકાશે તેમજ કમ્પ્યુટર આધારિત પરીક્ષા લેવામાં આવશે. 100 માર્ક્સનું પેપર લેવાશે, જેમાં 32,000 ઉમેદવારો ચાર તબક્કામાં પરીક્ષા આપશે તથા પ્રશ્ન છોડી દેશે તો નેગેટિવ માર્કિંગ થશે નહીં. તેમજ રોજ ચાર પેપર લેવાશે. એક પેપર 1 કલાકનું રહેશે, જેમાં પ્રાથમિક કસોટીના ગુણ મેરિટમાં ગણાશે નહીં. રામનવમીના દિવસે અને રવિવારે પણ પરીક્ષા લેવામાં આવશે તેવી સ્પષ્ટતા કરવામાં આવી છે.
ત્રીજી શિફ્ટ છે 2 વાગ્યાથી 3 વાગ્યા સુધી અને ચોથી છેલ્લી શિફ્ટ દરરોજની જે છે એ 4 વાગ્યાથી લઈને 4:30 વાગ્યાથી લઈને 5:30 વાગ્યા સુધી ઉમેદવારોને પરીક્ષા લેવામાં આવશે. મહિલા અને દિવ્યાંગ ઉમેદવારોને પોતાના જિલ્લામાં પરીક્ષા કેન્દ્ર મળે અથવા તો નજીકના જિલ્લામાં પરીક્ષા કેન્દ્ર મળે તે માટે પૂરતી કાળજી લેવામાં આવેલી છે. લગભગ દરેક ઉમેદવારને પોતાના જિલ્લામાં અથવા નજીકના જિલ્લામાં પરીક્ષા ટેસ્ટ માટે મળે તેની પણ અમે ધ્યાન લીધેલું છે. મંડળ આ પરીક્ષા ખૂબ જ સાવચેતીપૂર્વક, ખૂબ જ સલામત રીતે, ખૂબ જ તટસ્થતાપૂર્વક લેવાય તે માટે કટિબદ્ધ છે અને આ માટે સંપૂર્ણપણે જવાબદારી, સંપૂર્ણપણે એની આયોજન મંડળ દ્વારા કરવામાં આવેલું છે. આચારસંહિતાની કોઈ પણ જાતની આચારસંહિતા થશે તો પરીક્ષાનું શું થશે, પરીક્ષા થશે કે નહીં થાય, એવો કોઈ પણ જાતની દ્વિધામાં કોઈ ઉમેદવારે રહેવાનું નથી. પરીક્ષા ડંકે કી ચોટ પર લેવાની છે. પરીક્ષા એના નિયત સમયે લેવાશે, નિયત રીતે લેવાશે. તેમાં કોઈ પણ જાતની કોઈ પણ દખલગીરી ચલાવી લેવામાં આવશે નહીં. કદાચ એવું બને કે ચૂંટણીની તારીખે જો પરીક્ષાનું આયોજન થયેલું હોય અને ચૂંટણીની જે તારીખ છે, જે મતદાનની તારીખ છે, એ તારીખ પૂરતી આપણે મુલતવી રાખીએ અને એ જે સંખ્યા છે, એ જે શિફ્ટ છે, એ બધા જ ઉમેદવારોની પછીની પરીક્ષા આ પરીક્ષાની 8મી તારીખે જે પૂરી થાય છે એ પછીના દિવસે એનું આયોજન થશે. પરીક્ષા લેવાવાની જ છે. ઉમેદવારો મંડળના ઉપર સંપૂર્ણ વિશ્વાસ રાખે. ખૂબ સરસ રીતે, ખૂબ સારી રીતે આ પરીક્ષાનું આયોજન થયેલું છે. આ સરકારની એક અમને તાકીદ કરવામાં આવેલી કે સરકારની તમામ જગ્યાઓ ભરાઈ જાય, સરકારની સારી રીતે સારા ઉમેદવારો, હોશિયાર ઉમેદવારો, મહેનતુ ઉમેદવારો સરકારમાં જોડાય અને સરકારના જે વિકાસના અને લોક કલ્યાણના કામો સારી રીતે થઈ શકે, જન જન સુધી લોકોની સરકારના જે યોજનાઓ છે એ પહોંચે માટે સારા ઉમેદવારો પસંદ કરવા માટે આ મંડળ.